હવામાન વિભાગ દ્વારા સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાતા કોર્પોરેશન દોડતું થયું છે. શહેરનું તાપમાન 38 ડિગ્રી કરતા વધી શકે છે. આવી સ્થિતિમાં કોઈ પણ વ્યક્તિને સનસ્ટ્રોક થવાની શક્યતા વધી જાય છે. તકેદારીના ભાગરૂપે સિવિલ હોસ્પિટલમાં સનસ્ટ્રોકના દર્દીઓ માટે અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ સિવાય શહેરના તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લા રાખવા આદેશ કરાયો છે.
પૂર્વ તૈયારી રૂપે માનનીય કમિશનર મેડમે લગભગ 15 દિવસ પહેલાં પણ તમામ ડિપાર્ટમેન્ટ સાથે મિટિંગ કરી હતી અને તૈયારી રાખવા માટે જણાવેલું હતું. જેના અનુસંધાનમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યારે પણ આવી રીતે ઓરેન્જ એલર્ટ આવે તો કોઈપણ વ્યક્તિએ જરૂર વગર બપોરે બહાર નહીં નીકળવું જોઈએ, અથવા જે વૃદ્ધ હોય, બાળકો હોય અથવા તો જે સગર્ભા માતા છે તેમણે પણ જરૂર વગર બહાર નહીં નીકળવું જોઈએ.
સુરત કોર્પોરેશનના સફાઈ કામદારો માટે બપોરના કામકાજના કલાકોમાં ફેરફાર કરવા સૂચન કરાયું છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના કેન્દ્ર પર શ્રમજીવીઓને છાશનું વિતરણ કરવા માટે પણ સૂચના અપાઈ છે. આ સિવાય બાંધકામ સાઇટ પર શ્રમજીવીઓને મુશ્કેલી ન પડે તે માટે બપોરે 4 કલાક સુધી કામ બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.